હજાર મળ્યા ગણી લે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હા વડીલ,
હા વડે.
પેલા રમેશજી ઘર તમને આવ્યું?
ક્યાં રમેશજી?
ઓ રે હે ને.
રમેશજી એટલે કોઈ નહીં રહેતું.
આ યાર રે હે યાર, તમે શું બકાવો?
રમેશજી એટલે નહીં રહેતું. એટલે આ ગણપતિ તો હારા પૈસા.
એટલે આ ડોહા જોડે માલ તો સારો છે, લૂંટવો પડશે.
હવે તો બધું આવી જાય.
લે વડીલ, પેલા રમેશજી ની યાર ભોપાજી તો જ આવું છે.
બોલો વડીલ. ઉપાજીને તો હેડો મિલવા આવું.
ઓવે ચડો.
ગણપતિ પૈસા આયા ને આજ તો આજ તો ધોણી બોણી લઈ જઈશ.
ઓવે વાત સાચી.
સૂર્યને હાકો ના નાખે એટલે.
હા એ આ વડીલ આમાં
બોલો ને.
કેટલા હે પૈસા?
હજાર નહીં, દસ હજાર હે.
હા તો લાવો
ચમ?
લાવો ને, પટાઈ નાખ્યું.
તમારા નહીં, મારા હે.
એટલે પટાઈ નાખ્યું, લાવો ને.
પણ તમારા નહીં.
હા શાંતિ રાખો. હા વડીલ, તમે મને ઓળખો?
હા. ના.
મારા ગામમાં મારું નામ ચાલે, એમ પટાઈને જતો રહીશ.
તમારું ગમ થયું.
એ પૈસા લાવો.
પણ વળી વળી ગરીબ ગરીબ ઘરનું. આ અલ્યા ધક્કો મેં જબ્બર તોડ્યો આના પોપાઈ ઘર કોઈ જાણ કે તો ઈકણા જશે. હવે હું મા ભાઈને કહી દઉં.
એ એ દેખાતું નહીં, દેખાતું નહીં.
ઓય તારા બાને તો છોડવાના આવે વગર વખત નહીં તને છોડી ચક્ર હતું અને છોડે નહીં.
લ્યા, લે હું દારૂડિયા નહીં અટતો યાર.
હવે દારૂડિયા દેખા હ.
તો દારૂડિયા જેવો જ લાગે છે તું યાર.
સીધા માણસ જતો રે ને પટાવ પાવ હોય.
હા પટાય એમ?
ઓય
કોને પટાય લે તું?
લે ગમુજી.
લે તું મને ઓળખતો નહીં લે. લે હું માર.
એ
એ શાંતિરાજ, લે ભાઈ તું ઉભો રે લે.
કોઈ કઈ ટ્રાફિક નહીં કરવી, એને પેલા બાવળી લઈ લો.
એ એ શાંતિરાજ, તારા સંભળ પહેરવા દે. એ ગોમને પાણી તો કૂતરા પાડે છે. શાંતિરાજ લે,
એ અલ્યા કણ મારો રે ગમુજી.
અલા ના છૂટે.
એ ગમુજી, અરે મારા પૈસા લઈ જતો દસ હજાર.
સંભળ મેલો વળી.
આમ એવું કરે લે હવે.
એ શાંતિ રાખો.
એને બાવળી રહી લો પછી જો ડ્રામા.
એ જા જા.
એટલે સંપલ પહેરવા દો ને યાર.
એ ગમુજી, આપણે અડધા અડધા બાકી.
ગમુજી, આવું ના હોય.
વાત સાચી. આ બ્લેક ઘોડે ઉડાડી એને મારો જ છે.
અલે આ બ્લેક ઘોડા તો મારા ઘેર ત્રણ પડ્યા હે.
આ ચુમ્મોતેર અઠ્યાવીસ નહીં, નંબર પ્લેટ જો ખાલી ચુમ્મોતેર અઠ્યાવીસ.
છોડજો આમ.
તું બે આવો બા ઘુરે ને.
એટલે તું બસ.
અલ્યા છેતરી પકડ્યો.
પટાવો.
હેટ.
એટલે બાવળી હાડો. આખા ગામનું.
આવો લાગતા.
પાઘડી છૂટી જાય મારે જ મોને મારે તો પાઘડી ના છૂટે.
અલે વાને એક તો થાપ ભેગો તો પડ્યો હશે બોલાય. આ પોપટ જોયા, પોપટ તો મારે આ વોટ જોડું કરવું.
જોકીન છે વ્યાજ ભર્યા પાછા ઉલડે કેટલા? એ અરે ગોતતો નહીં હવે.
ટોમી કાઢ, ટોમી.
ઉભા રહો. આય આય લગતો. આ એમને એમ ગોટશે નહીં અરે, બરોબર? કોઈ કરો.
ટોમી કાઢે રે.
ફટાફટ.
બીજો માવલો કાઢજો સાધન.
ઓમ રોમ મોય પૈસાની પેટી ભરેલી પડી, લાવજો ફટાફટ. એટલે ઉપાધિ થઈ છે ને.
આગળ આગળ.
આગળ પડે.
નહીં.
જલ્દી કમલજી.
એ ગમોજી પકડવાનો વાત પકડો.
ઓમાય લગતો ના તો રખ વેધી નાખ્યો.
રેડી. એક તો તૂટ્યું નહીં લે, ક્યારે ફૂટી ગયો.
એટલે ફૂ ફૂ બૈડામ છોડે રો યાર, હાડો કી
આ પકડ્યું, ચાલુ પકડો.
પોહડા દુખે રો.
એ ઘડી કો પાઘડી પોથી લઈ આદો પાહવાની વાત.
પકડું ભૂંડડું પકડું ભૂંડડું.
પકડો પકડો, પાડો.
કાઢો ખલ્યા.
એ એ એ ઓમાય. ઓય ઓય બેસ બેસ, આપણે બે વાત કરીએ બેસ.
એટલે મારી ટોમી જોજી, ટોમી.
તું યાર હારો મોણસ લાગે, બેસ.
આ રી ટોમી.
બે હું લે. હવે હું હે ભાઈ, મને જવા દે, માર ભાઈ ને હાદું.
ઉભો રે ભાઈ. એ એ કોંતરાજ ના કોનું ગળું કપાઈ જા હે.
ગમે આ હજી તમે પકડો, રૂમ ના લે.
ટોમી આલજો.
કોનું ગળું જતું રે. અડ્યા તો એક છે, અડ્યા તો આનું ગળું જતું રે.
આ હજી મોટું બાઉ.
પાડો.
દેવું હોય તો દઈ દે.
એ આગળ આજુ આજુ પાડું તોડું
ઓ એકલ લાવો ને તમે દઈ નહીં એકદમ ખોટું. દોડ્યો દોડ્યો. અરે બોસ ને ફોન કરવા દે યાર, ગોસતા નહીં. હલો, કેટલે બોસ?
બોલ મથુર. હા એટલે આડી બાડી
અરે આ બોસ, આ રામનગર માં લૂંટ કરવા ગયો તો ચાર માણસો ગોઠતા નહીં.
લોકેશન મોકલો, લોકેશન.
રામનગર કીધું જ ખરી યાર,
રામનગર પણ ચી ગલેરી ચી શું શું બધું
મોકલી દીધું. જુઓ, સારું જલ્દી આવો તાર.
આવી ગયું.
હાડો, ચાર જણા છે આપણે, બે જ કાપી, એકલો ભમાવું, પણ આ તો તાર્યું લીધું એને એટલે.
આમ કેટલા જણા છે?
હલો બોસ, એક કાળી પાકડી ને એક ગોઠજો ભાઈ.
આ બોલ કી
તો એમ તો નહીં ગોઠ્યો, પણ એક પોપટી પાકડી ને એક ધોળી પાકડી, ઈ બે નહીં ગોઠતા મારા બેટા, માથા ભારે લાગે.
તો પછી બહુ માથા મારે છે એમ છે.
ઉવે ઉવે, તમારે આબુ જ પડશે અર્જન્ટલી.
એ તો ફટાફટ જ હું આવું છું, હવે બધું તૈયાર થઈ ગયું, આવ્યો જ છું.
એ હારું, જલ્દી આવો, લોકેશન મેલ દીધું હે.
હા આવ્યો.
એ હા. હવે જા દે, આ ફોન મેલ દઉં હોય કંજો. આ કોકનું બાઈક પડ્યું ને, મેલ દઉં, હું જવું હવે. તોડી ઉડ્યો, તોડી ઉડ્યો.
અરે ચોઈ ગયો લે, તોડી આઈ જો હાલો. બે આમ ફોન નહીં.
ટોમીજી જબર ધોકો નહીં
પેલી મોય મેં લી તો કાઢો. ચાવી.
આખો રહેજે લે આ.
નહીં.
એ કપાઈ ગયા, દે દે.
ચાવી આ કોરે જો લે. આખો રે હવે, આખો રે તું આખો રે. એટલી ઘડા પેલા કન લઈ લો, હેડો લેવા.
એ ઉભા રહો લે, આ કોટો સાફ કરવા દો બસ.
કોટો મેલ.
બાપડા વાગે નહીં યાર.
એ કમુજી, મેલ દો તારી. આ તો પાજી ના.
તા લડવો તો બાવડીએ છે.
લે જાતો રે, ના કર દાઢું નાખશે ને હવે ફેરવી નાખ્યો.
અરે આગળ આગળ.
બે પકડવાનો તો
ઓમાય
પોતરામ આય તું પોતરામ.
હા, તમારો બાર વાટા. હા,
બીવાઈ ગયો હજુ વાળ નીકળ લઈ લો હળો હવે એનો વારો.
એ આયો.
શેતરે મથુર.
કોણ પકડો પકડો.
એ બહુ સારો જાય.
પેલા ઇજ્જત થી દસ હજાર રૂપિયા આલ દે ને તો જીવતો નહીં જાય.
એ એ ઉભો રે ભાઈ.
મારી બુનો તોણી લેવા વાટ જોઈ રહી છે.
ઓલે તારો હાથ ઢાંકો ના કામ.
તને પાપ લાગશે એટલું વરખ.
એ ચૂપ ચૂપ છોડ.
આવો.
છોડો હવે, બસ છોડી મેલો, હવે છોડી મેલો. આવો.
આઈ જો કશી તમારા બાપુ તો હું તો.
દોડી ઉડ્યો.
ઓય મથુર છોડ મથુર મથુર.
આ પોપાઈ પકડ્યો.
લે વન
આ પોપાઈ આવી તો.
અલે મથુર એ
ફોન પકડો કે લે કાતો લે.
છોડ તો ને છોડ.
બસ એમ પકડે ને હવે હવે
મથુર છોડ કે લ્યા.
બસ એને પકડી રાખ, એને પકડી રાખ.
આ વન પકડ્યો.
એ બચકું ગોઠતો નહીં.
કડવાજી વન આવો.
લે કડવા આમ પકડ લે.
અરે ઓન માર. એ કડવાજી ઓન.
બસ છૂટો ના બેટા. કડવાજી
એ.
એ એ એ પકડો હવે.
અરે
તમારે પૈસા પાછા લે, અમે હજાર લઈ જઈએ બીજા બધા.
હા, હજાર લઈ જો.
આ એક રૂપિયો નહીં લે.
એ શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખજો.
જા દો ને હવે.
પૈસા ભાઈ તારા નહીં, તું વસી જાય.
બાપડાને માર જબ્બર ખા
એ
ખબર હે ને તોડાય ઊભી
માર જબ્બર ખાધી
હા ના,
વાટે ખબર.
બાપડાને.
હું તમારું કહું ખબર, હાલ દો.
ઉભા રહો. હાલો પૈસા આપું આવો તમે.
પણ મારા છોકરા વાટ જોઈ રહ્યા હે.
હાલો.
છોકરા વાટ જોઈ રહ્યા મારા.
તમારે.
પૈસા પેલો લઈ દોડ્યો.
આ મારું પાંચસો પાટણ, હા.